ગંભીરા બ્રિજ ઉપર લટકી પડેલી ટેન્કરને રેસ્ક્યુ કરવા હોટ એર બલૂન પદ્ધતિનો ઉપયોગ થઈ રહ્યો છે. એમએસ યુનિવર્સિટીના ટેકનોલોજી ફેકલ્ટીના મેકેનિકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર નિકુલ પટેલ દ્વારા આ બલૂન પદ્ધતિ સંદર્ભે ડાયાગ્રામ માધ્યમથી સમજાવવામાં આવ્યું હતું. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ બ્રિજ ઉપર રસાયણ ભરેલી ટેન્કર લટકી પડી છે, જે આજે આટલા દિવસ બાદ પણ ઉતારી શકાઈ નથી અને તે ટેન્કર યથાવત સ્થિતિમાં જોવા મળી રહી છે. તંત્ર દ્વારા આ ટેન્કરને હટાવવા માટે અનેક પ્રકારના પ્રયાસો હાથ ધર્યા હતા, પણ તેમાં સફળતા મળી ન હતી. ત્યારે હવે ટેન્કરને બલૂન ટેકનોલોજીની મદદથી ઉતારવા કવાયત શરૂ થઈ છે. આ કાર્ય માટે ખાનગી કંપનીની મદદ લેવામાં આવી છે, જેઓ ઝીરો રિસ્કથી રેસ્ક્યુની કામગીરી કરશે અને ટેન્કરને નીચે ઉતારશે. જાણવા મળ્યા મુજબ પોરબંદરની એક કંપનીની મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર નામની કંપની છે. તેની ટીમોમાં સિંગાપોરના એન્જિનિયર સહિતના એક્સપર્ટ છે. જે કંપની આખું વર્ષ મરીન સેક્ટરમાં આ રીતે રેસ્ક્યુની કામગીરી કરવામાં એક્સપર્ટ છે. પચાસ ટન, સો ટન જેટલા વજનને પણ તેઓ સરળતાથી લિફ્ટ કરી લે છે. આ કંપની દ્વારા લટકતી ટેન્કરને નીચે ઉતારવા માટેની સાધન સામગ્રી ગઈકાલે સવારથી જ લગાવવાની શરૂઆત કરી દેવાઈ હતી. બલૂન પદ્ધતિથી આ ટેન્કરને એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જવામાં મદદરૂપ રહેશે. તો આ હોટ એર બલૂન પદ્ધતિ કેટલી સરળ છે, જટિલ છે, કેવી રીતે કામ કરશે, કઈ બાબતોનું આ પદ્ધતિમાં ચિંતાજનક છે, આવા અનેક પ્રશ્નોના જવાબ એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીના મેકેનિકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર નિકુલ પટેલ દ્વારા ડાયાગ્રામ દોરી મીડિયાને જણાવવામાં આવ્યા હતા. Assistant professor doctor Nikul Patel દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બલૂનને મહીસાગર નદીમાં જ પ્રોપેલન્ટ ઊભા કરવામાં આવશે. ટ્રકનું વજન વધુ હોવાથી એક બલૂન આઠસો કિલો જેટલું વજન ઉંચકી શકશે, ત્યારે બે બલૂન મળીને સોળસો કિલો ઉંચકવાની ક્ષમતા ધરાવે છે. આ બંને બલૂનને ઇક્વલ હાઇટ ઉપર બેલેન્સ મેન્ટેન કરીને આ ટેન્કરને બહાર કાઢવાનું રહેશે. સાંભળવામાં આ વસ્તુ ખૂબ જ સહેલી અને સામાન્ય લાગે છે, પણ આ સમગ્ર કામગીરી નિષ્ણાંતોની દેખરેખ માંગી લે તેવી છે. GUJARATમાં પહેલીવાર દુર્ઘટનામાં આવી ટેકનોલોજીનો ઉપયોગ થવાનો છે, ત્યારે તે ટેકનોલોજી કેવી રીતે વર્ક કરે છે તે પણ જોવા જેવું છે.
સૌ પ્રથમ તો સમાચારના માધ્યમથી જાણકારી મળી કે હો બલૂન એર ટેકનોલોજીથી આ ટ્રકને એરલિફ્ટ કરવામાં આવશે, તો હું અહીંયા એ સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આ બલૂન ટેકનોલોજીથી ટ્રક કઈ રીતના એરલિફ્ટ થઈ શકશે. હું તમારા દરેક દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે આવા બલૂન્સ તમે જોયા હશે પિક્ચર્સની અંદર, ટીવીની અંદર, અને એવા જ બલૂનનો ઉપયોગ કરીને મારા દ્રષ્ટિએ તમે અહીંયા પાછળ જે ટ્રકનું ચિત્ર છે એ જોઈ શકો છો. ત્યાં ટ્રક અત્યારે જે પરિસ્થિતિમાં છે ત્યાં મારી દ્રષ્ટિએ બલૂનનો ઉપયોગ કરવામાં આવે તો સારી રીતે એને ઉતારી શકાય, કારણ કે બલૂનને આપણે નદીના પટમાં એસેમ્બલ કરી એની અંદર પ્રોપેન ગેસના ઉપયોગ કરી એને હવામાં લઈ જવાશે, ત્યાં એક જગ્યાએ સ્થિર કરવામાં આવશે. એ સ્થિર કરી અને દોરડાઓ વડે ટ્રકને મજબૂત દોરડાઓ વડે બાંધી અને એ બાંધ્યા પછી તમે એની અંદર એને એરલિફ્ટ કરી શકો છો. મારી દ્રષ્ટિએ બે એર બલૂનનો ઉપયોગ કરવામાં આવે તો આની અંદર શું કહેવાય કે એક બાજુથી એને પહેલાં લિફ્ટ કરી, સ્ટેબલ કરી અને સમગ્ર ટ્રકને તમે જમીન ઉપર ફરીથી લાવી શકો છો. બેઝિકલી આર્કિમિડીઝ પ્રિન્સિપલ અને બાયોએન્ટ ફોર્સ એ જે કોન્સેપ્ટ છે એના આધારે તમે આ જે બી વજન હોય, જે મારા દ્રષ્ટિએ ટ્રકના વજન હજારથી પંદરસો કિલોની આજુબાજુ હોઈ શકે છે, એટલા વજનને ઉઠાવવા માટે તમારે એટલીસ્ટ બે બલૂનના રિક્વાયરમેન્ટ આવશે. અને જ્યારે તમે એને લિફ્ટ કરો છો તો ખાસ તકેદારી એ રાખવાની છે કે કોઈ પણ જાતના ઇમ્બેલેન્સ ના થાય, કારણ કે ઇમ્બેલેન્સ થવાથી બી બલૂનના સ્ટેબિલિટી બગડી શકે છે. જો બલૂનના સ્ટેબિલિટી બગડે તો ટ્રકને કોઈ બી રીતે વજન નીચે પડી શકે છે. પરંતુ મારી દ્રષ્ટિએ જો બલૂન એર ટેકનોલોજીથી સારી રીતે એને કેટલા વજનના લિફ્ટ રિક્વાયર છે એને ડિઝાઇન કરીને એના જો કેપેસિટી ડિસાઇડ કરીને કરવામાં આવે તો મારી દ્રષ્ટિએ આપણે આને સારી રીતે કોઈ પણ જાતના નુકસાન વગર ટ્રકને જમીન ઉપર નીચે લાવી શકીએ. એટલું જ છે કે જ્યારે તમે બાયોએન્ટ ફોર્સ જે છે એને વેટ જોડે કમ્પેર કરો તો બાયોએન્ટ ફોર્સ વેટ કરતાં વધારે હોવું જોઈએ, એટલે ટ્રકના વેટ કરતાં. સેકન્ડલી, જ્યારે તમે એને લિફ્ટ કરો છો તો એના બે બલૂનથી જ્યારે એના ઓપરેટર્સ બલૂનને ઓપરેટ કરતા હોય તો એ ટ્રકના સ્ટેબિલિટી બહુ ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે, કારણ કે જરા બી ઇમ્બેલેન્સ થવાથી એની અંદર બલૂનના સ્ટેબિલિટી જે છે એ ડગીમગી શકે છે અને એના લીધે બી કોઈ નુકસાન થઈ શકે છે. તો મારી દ્રષ્ટિએ જો સંપૂર્ણ તકેદારીમાં, સમન્વયમાં અને એના વજન કરતાં વધારે કેપેસિટીવાળા બલૂન લિફ્ટનો ઉપયોગ કરવામાં આવે તો આ ટ્રકને ખૂબ જ સરળતાથી આપણે નદીના પટમાં પાછા લાવી શકીશું. લગભગ આમાં ટ્રકના વજન આધારિત હોય છે. સમજી લો કે ટ્રકના વજન અત્યારે હજારથી પંદરસો કિલો આપણે એપ્રોક્સિમેટ ગણીએ તો એક બલૂન એટલીસ્ટ આઠસો કિલોની આજુબાજુ જો વજન ઉઠાવતા એવા કેપેસિટીવાળા બલૂન લેવામાં આવે તો બે ભેગા થઈને સોળસો કિલો વજન ઉચકી શકે છે. તો આ રીતના મારા દ્રષ્ટિએ એ કેપેસિટીના બલૂન અહીંયા લાવવામાં આવે તો મારી દ્રષ્ટિએ કોઈ પ્રશ્ન ઉદ્ભવશે નહીં. એ હવે તંત્રનો વિષય છે કે કેટલા સ્કિલ્ડ લોકો, પરંતુ જ્યારે આ આ સમગ્ર ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે તો મને વિશ્વાસ છે કે જે બલૂન ઓપરેટર્સ છે એ બી સ્કિલ્ડ હશે અને જે સમગ્ર વેટના ડિઝાઇન અને જે રોપના ડિઝાઇન અને જે સ્ટેબિલિટી અને એને આખું જે ઓપરેશનને કઈ રીતના હેન્ડલ કરવું એ બધા જ નાનામાં નાના તકેદારી લઈને જો કરવામાં આવશે તો ડેફિનેટલી આપણે આને કોઈ પણ નુકસાન વગર ઉતારી શકીશું. ભારતમાં અગાઉ થયા છે કે નથી થયા એ મારી પાસે કોઈ માહિતી નથી, પરંતુ હું જ્યાં સુધી એન્જિનિયરિંગ પ્રિન્સિપલ સમજુ છું અને જે રીતના બ્રિજની પરિસ્થિતિ છે ત્યાં કોઈ પણ જાતના ક્રેન લઈ જવા હિતાવહ નથી, તો એવા સંજોગોમાં એરલિફ્ટ એક યોગ્ય ઓપ્શન છે અને કોઈ પણ વજન હોય એ વજનને આપણે ઉચકી શકીએ છીએ. ખાલી તકેદારી એ જ રાખવાનું છે કે આ બલૂનની જે લિફ્ટ કરવાની કેપેસિટી છે એ ટ્રકના વજન કરતાં વધારે હોવી જરૂરી છે, કારણ કે બાયોએન્ટ ફોર્સ એ વેટ કરતાં વધારે હોય તો ડેફિનેટલી આપણે એને લિફ્ટ કરી શકીએ છીએ અને એમાં કોઈ પણ જાતના તકલીફ ના થાય.